યુવાનોને એક નહીં બે હાથે સલામ કરું છું, માઇક છે એટલે ધન્યવાદ આપું છું તમને. આ દેશ નહીં, આ સમાજની લાજ હવે તમારા હાથમાં છે ને આ રાજપૂતાણીના હાથમાં છે. અત્યારે પેટી નથી બચાવી, બેટી બચાવી છે. ગામે ગામથી પેટી જાય તો એક ક્ષત્રિય એક ગામમાં એવો હોવો જોઈએ કે અન્ય સમાજને કહી શકવો જોઈએ કે ક્ષત્રિય સમાજની ઇજ્જત ઉપર કોઈ હાથ નાખે તો અમને સાથ સહકાર નહીં આપો, બધા સમાજ આપશે. અને જ્યારે પેટી પાછી જાય ને તો બેટી તો બચી જાય, પણ તમારી કાયમ વાત ઊભી રહે કે ક્ષત્રિયો ધારે તો શું કરી શકે. અમારા સંગઠનની તાકાત છે. અરે સાબરકાંઠામાં અને વડોદરામાં સામ્યમ ખાલી 200 જણા વિરોધ કરે અને સીટ બદલી નાખે. અને અમે 22 કરોડ ક્ષત્રિયો, આ દેશનો પ્રશ્ન છે, રાજકોટનો નહીં, આ રાજપૂતાણીનો પ્રશ્ન છે. અમારી દીકરીઓના બહેનોને રાજપૂતાણીઓ માટે અરે બોલવા વાળાએ પરસોત્તમભાઈએ જોવું જોઈએ કે મારી 16-16 હજાર, 13-13 હજાર, 7-7 હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે. એ જો એને જોહર ન કર્યું હોત તો અત્યારે અમે અને તમે કઈ બૈચા પણ ન હોત. અમે રાજપૂતે કોઈ પરવા નથી કરી દેશને બચાવવા માટે, ગાયોને બચાવવા માટે. અરે ગામે ગામ અમારા પાડીઓ છે, તમારો એક પાડીયો તો બતાવો, એ પાડિયાનો પોકાર છે. અરે ક્ષત્રિયનો ધર્મ છે માફી આપવાનો, પણ આ માફિયાની યોજનામાં આવે એવી ટિપ્પણી તે કરી છે ભાઈ, એટલે માફી ન મળે. અને માફી માંગવી તો એવી માંગો કે મારી ઉમેદવારી પાછી ખેંચું છું, હું 5 વર્ષ શાંતિથી બેસી જાઉં છું, આ મારી ટિપ્પણીનો જવાબ છે. આ rajput સમાજને માફી યોગ્ય છે. અરે માફ કરી શકે તો rajput સમાજ કરી શકે. કોઈ 2, 5, 25 જણા ભેગા થઈને રાજકીય રીતે કોઈ કાર્યક્રમ કરે, પણ આપણી કાર્યક્રમમાં ડાયવર્ટ નથી થવું. આપણો એક જ મુદ્દો parshottam rupala, એક જ મુદ્દાનો કાર્યક્રમ, નકર ડાયવર્ટ થઈ જાઓ ને બીજા પાટે ગાડી ચડી જાય અને આપણી શક્તિ એમાં વપરાઈ જાય. આપણો ભાઈ જે બોલ્યો હોય એને માફ, બરાબર છે, પણ આને માફ નહીં, આને માફ નથી કરવાનો. જો સાચા ક્ષત્રિયો હતો, અને હું તો તમને સોગંદ સાથે જ કહીશ કે અસલ ક્ષત્રિયો છીએ આપણે, ચંદ્રવંશી છીએ, અગ્નિવંશી છીએ, સૂર્યવંશી છીએ. અરે બોલવા વાળાને એટલું તો પૂછો કે તમે જે રામ રાજ્યની વાત કરો છો અને અમારા બાપ રામને, અમારા પિતા રામને, અમારા ભગવાન રામને, હે તમે આવડા મોટા પ્રતિષ્ઠા મહોત્સવ કર્યું, એ રામ કોણ હતો? અમારો બાપ ક્ષત્રિય. હનુમાનજી કોણ હતો? ગમે ત્યાં પૂંછડું હળગાવીને લંકા બાળી નાખે, એના અમે વંશજો છીએ. અમે કૃષ્ણના વંશજો છીએ, અમે ચંદ્રવંશી છીએ, સૂર્યવંશી છીએ, અગ્નિવંશી છીએ. અમારી રાજપૂતાણીએ જોહર એટલે કર્યા. રોટી બેટીનો વ્યવહાર હોત તો બીજે લગ્ન કરવાનો વિચાર ના આવે. એ અમારી રાજપૂતાણી તેથી તો નહોતો આવ્યો, આજ હળહળા કળિયુગમાં પણ ના આવે. એ અમારી રાજપૂતાણી છે.
જ્યારે રાજપૂતાની ઇજ્જત ઉપર ઘા થયો હોય અને ત્યારે આપણે છાનામાના બેસી જાય, આટલા આંદોલન કરી, આટલા જવાબ આપીએ અને એક ઉમેદવાર ન બદલી શકે. ઉમેદવારી તો એની રાજકોટમાં થવાની નથી અને થશે તો જોવા જેવી થશે અને એ થશે એ જવાબદારી એની રહેશે. હું તો રણ મેદાનમાં ઉતારવા માટે યુવાને એક ફોજ બનાવીશ અને ફોજનો સેનાપતિ પીની જાડેજા, એના માટે જે થાય કરવાનું, એના માટે લાખો રૂપિયાનો ખર્ચો થાય તો બાપના બોલથી માં આશાપુરાનો છોકરો બેઠો છું. અને પેલું માથું મારું હશે, એક છત્રી તરીકે પેલું માથું સેનાપતિ તો જ થવાય. આટલી રાજપૂતાની મારી સાથે છે. એક અવાજે ક્ષત્રિય સમાજ, એમ ક્ષત્રિય સમાજ ઉપર આજ મને ભરોસો કેટલો હતો. રાજકોટની પત્રકાર પરિષદ મૂકી અને હું જામનગર આવ્યો છું. શું કામ? આજે મારે જામનગરને એટલું કેવું હતું કે બધા યુદ્ધ આપણે જામનગરથી લડ્યા છીએ. પછી ભૂચરમોરીનું હોય કે મીઠવાઈનું હોય, તમાચલનું હોય કે જુનાગઢનું હોય, 1.25 લાખના સૈન્યને ભગાડનાર એ અમે જામ ભૂમિ ઉપર જામનગરના જામ સાહેબના વંશજો છીએ અમે. અરે સાલા, રાજપૂતોથી રાજ થાય, આ તો તમે દૂધ ઉઘાડું રાખ્યું ને મીંદડા પી ગયા એના જેવું થયું. એ ક્ષત્રિયનો ધર્મ છે, ગુણધર્મ છે. ક્ષત્રિય તો ત્યાગી છે, બલિદાન, આત્મસમર્પણ, કામ ક્રોધથી અમે અલગ રહ્યા છીએ. પણ ગામે ગામ અમારા પાળિયા ત્યારે જ હોય. તમારું એક ગામ એવું બતાવો કે જ્યાં ક્ષત્રિયનો પાળિયો નથી. અમે પાળિયાઓ છીએ, અમે પીર છીએ, અમે એક વીર છીએ, અમે એક મહાપુરુષ છીએ, અમે એક આદિપુરુષ છીએ, અમે ક્ષત્રિય છીએ. ક્ષત્રિયને નબળા ના આપતા અને એવું ના માનતા કે 1.5 લાખ મત છે. એક ક્ષત્રિય હોને ભારે પડે, હોને. મારે તો ખાલી તમને જવાબદારી 10ની જ આપી છે. 17% આપણા મતદાન હોય અને એક ક્ષત્રિય 10 મત આવે તો 17ના 170% થઈ જાય. અરે ભી પડી જાય ભી. આપણી વાત સાંભળે કેમ નહીં? ગામે ગામથી પ્રચાર કરજો અને અહીંથી નીકળ્યા પછી એક જ માળા જપી લેજો, બરાબર છે? હું ક્ષત્રિય છું. અરે ભાઈ, પારણામાં ઘણા એમ કે સમાજ હું બંધાવી દેવાનો છે. મને ઘણા એમ કે આટલા બધા આગ બબુલા ન થાવ, આ સમાજ કોઈનો થયો નથી, થવાનો નથી. અરે તું કોઈનો નથી થયો. મારો સમાજ તો મારો સમાજ છે. મારો સમાજ મારો બાપ છે ને મારો સમાજ મારો ભગવાન છે. સમાજથી મોટું કોઈ ન હોય. દુનિયાનો કોઈ મુખ્યમંત્રી હોય કે સીએમ હોય કે પીએમ હોય, એ સમાજનો દીકરો જ કહેવાય. બાપ થવાની કોશિશ ના કરતા. તમે બાપ થશો તો અમે આપ શું થશું એ તમે કલ્પના નહીં કરી શકો. આ અમારો રણસિંગાર નથી, આ અમારું રણસિંગું છે. આ જામનગરની ભૂમિ પરથી હું એટલે આવ્યો છું તમને કઈ કહેવા માટે. ગામે ગામ આજથી તમારો પ્રચાર એ જ થવો જોઈએ કે 24-48 કલાકમાં સરકારને આની ઉમેદવારી પાછી.
અને જો એક rajput તરીકે હું તમને સોગંદ આપીને જ જાઉં છું, આમાં ઘણા જયચંદો હોય છે, જયચંદોને પાડી દેજો, ભલે ક્ષત્રિય હોય. જયચંદ થયો તો એને ક્ષત્રિય કેમ કેવો? એનો ડીએનએ ટેસ્ટ કરાવવો પડે. તું rajput નથી, તું જયચંદ છો. આવા જયચંદો આવે તો એને પણ પાડી દેજો હોનારતમાં, તો જ આપણો સમાજ બચી શકશે. અત્યારે એક થવાની તક મળી છે. આ જો મા ભગવતીની કૃપા છે. આપણો સમાજ છેલ્લા 10-15 વર્ષથી એટલો સુખી સંપન્ન થયો છે કે આરટીઓમાં ગાડીઓના નામ નોંધવામાં પણ આરટીઓ 3-3 મહિને સિરીઝ બદલે છે. એવો rajput સમાજને અત્યારે તક મળી છે. શેના માટે? એક થવા માટેની. ભાગલા ન પડવા દેતો. ગમે તેવા મેસેજ આવે, જે કઈ આવે, એક જ મુદ્દાનો કાર્યક્રમ, ભાઈ આ મેસેજ બંધ કરો, ફલાણાએ ડેમેજ કંટ્રોલ કર્યું. અરે ભલે કર્યું, ડેમેજ કંટ્રોલ કરવા વાળા ડેમેજ થઈ ગયા, આપણે નથી થવાના. તમે 24 કલાકથી મેસેજ, વિડીયો, ઓડિયો વાંચો છો, શું થયું? વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. ક્ષત્રિય સમાજથી કોઈ મોટું ન થઈ શકે. એટલે મારા ભાઈઓને આજ કઈ કહેવા આવ્યો છું. હું તો કાયમ માટે દેવા વાળો છું આ સમાજને, પણ આજ લેવા આવ્યો છું, લેવા માટે આવ્યો છું એક જ. જો પરસોત્તમભાઈનું રાજીનામું ને એક પણ સીટ ઉપર જો બીજે ટિકિટ આપે તો પણ આપણો કાર્યક્રમ આજ ચાલુ રહેશે. એને 5 વર્ષ આરામ કરવાનો છે, રિટાયર થઈ ગયા છે, શિક્ષક છે અને ઉંમર થઈ ગઈ છે, મારી જેમ સફેદ દાઢી થઈ ગઈ છે. અને રાજપૂતોનું સ્વમાન એને કોઈ આંખી જ ના હગે. અને સમાધાનની બાબત આવે તે રાણો સમાધાન કરે, રાણો રાણાની રીતે. જો મારા ફોન ટેપ થાય છે, ક્યાં થાય છે એ મને ખબર છે, છતાંય હું આટલું બોલી શકતો હોઉં તો મારામાં હિંમત હશે ને તો હું ક્ષત્રિય છું, તમે ક્ષત્રિય છો. પણ જો મતદાન વખતે આનું પરિણામ ના આવ્યું અને એક પણ ક્ષત્રિય જો આને મત આપે તો એને મા આશાપુરાના સોગંદ છે, એને મારી રાજપૂતાણીના સોગંદ છે. અને ક્ષત્રિયની કુખે જો જન્મા હોય તો એકવાર કટ્ટરવાદી ક્રાંતિકારી વિચાર સાથે લડી લેજો. લડવાનો મોકો મળ્યો છે, કહેવાનો મોકો મળ્યો છે, સરકારની આંખ ઉઘાડવાનો મોકો મળ્યો છે. હું ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે જ નીકળું છું. મને ધમકીઓ ઘણી આવે છે, ફોન પણ ઘણા આવે છે, પણ પીટી જાડેજાને ખરીદવા કોઈની તાકાત નથી. અને મારા સમાજથી વંચિત રહી, બરાબર છે, મારા સમાજ સાથે હું ગદ્દારી કરી શકું, વિશ્વાસઘાત કરી શકું? આ યુવાનો તો મારું મન છે ને દીકરીઓ મારું ધન છે. આ ધનને ને મનને કોઈ તોડી જ ના શકે. એનું નામ પીટી જાડેજા. જ્યાં જરૂર પડે ત્યાં સૌથી આગળ ના આવે, જેનો તમને જાહેરમાં કહી દઉં છું આટલા વચ્ચે, મને તો એમ હતું કે બધા સંસ્થાના હોદ્દેદારો આવશે, 10, 15, 20 હશે એવી ગણતરી આવ્યો છું. પાછો ફરીવાર કહું છું કે આવી મને કલ્પના નહોતી. આજ બોર્ડિંગનું ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું, પણ મહેમાનોને ખુરશીએ ઘેટી બેસવાની.
આપણે Rajkot એક મહાસંમેલન બોલાવીએ 4-5 દિવસમાં સમગ્ર ગુજરાતની અંદર. અમારા કાંતુભાઈ એવી જાહેરાત કરી છે, 50 બસ જોતી હોય તો 50 બસ હું આપીશ. અને એ 50 50 બસમાં 50 50 બહેનોએ બેહવાનું. એટલે મારી બહેનોય પણ અહીંયા 1 લાખ થવી જોઈએ અને આપણે 4 લાખ થવા જોઈએ. 5 લાખનું મહા આંદોલન. એ આંદોલન કદાચ આ ઇતિહાસનું પહેલું હશે આ 100 વર્ષમાં, અને એને છેલ્લું પણ ગણી લેજો. આ આંદોલનથી શું થાય? આપણે કોઈ એવા ઝઘડા કે બગડા કે ઓલા મૂડમાં નહીં. આપણું આ એક ધર્મયુદ્ધ છે, સમાજને બચાવવાનું યુદ્ધ છે, રાજપૂતોની ટિપ્પણીને સામો જવાબ દેવાનું યુદ્ધ છે. આ આપણી કોઈ ધમકી નથી, આપણા કોઈ એવા વિચાર પણ નબળા ન હોય. માફ કરવા માટેનો આપણો સ્વભાવ છે અને માફ તો શું, મેં માથા આપી દીધા છે. અને અમારા 562 રજવાડા અહીંયા હજી સ્ટેચ્યુ પાસે એક મ્યુઝિયમ નથી બનતું, અમને એક ટિકિટ નથી મળતી, તો અમે છાના માના બેઠા છે. એટલે એમ માનો છો કે અમારામાં દમ નથી? અરે અમે કમ નથી, દમ તો એટલો છે, પણ અમે એક નહોતા. વચ્ચે વચ્ચે જયચંદો આવી જતા હતા, અમને તોડી પાડતા હતા, અમને એક થવા ન દીધા. આપણને અત્યારે એક થવા દીધા. આ તો મારું ટેલર છે હો. મહાસંમેલનમાં તમને પિક્ચર રજૂ કરીશ.
live ચાલુ કરી આપતો.
ટેલરમાં જો તમે સમજી જાઓ, કે ને શાનમાં તમે સમજી જાઓ, તો રાજપૂતોને સમજાવવાની જરૂર જ નથી. રાજપૂતોમાં તો નેતાગીરી છે, રાજપૂતનું લોહી જ એવું છે, ઉકળી ઉઠે. એવા ઘણા દાખલા અત્યારના પણ છે. પછી સુરતનો બનાવ હોય, ગાંધીધામનો બનાવ હોય, કોઈ બેનના હાથમાં પર્સ જતું હોય, એ rajput પાછળ બરાબર છે પોતાનું મૃત્યુ પામવા માટે બરાબર છે એટલું જોર કરી લે. સુરતની અંદર એક કિસ્સો હમણાં હતો, એ તો રાજપૂતોની આપણી સંખ્યા નથી, છતાં એક rajput જોઈ ગયો, બાકી બધા વિડીયો ઉતારતા હતા, બરાબર છે. છરીઓના ઘચાખચ ઘાથી મારી અને દીકરીને માર નાખી. એને બચાવવા માટે મોટરસાયકલ ઊભું રાખી અને પૂછ્યું, તમે કોણ છો? હું ક્ષત્રિય છું. ક્ષત્રિય જ આ કરી શકે. હજી અમે ઈ જ ક્ષત્રિયો છીએ. પણ એક બનો, નેક બનો, સંપ ત્યાં જંપ. ઘરની અંદર પણ તમારી સુખ સમૃદ્ધિ અને શાંતિ ત્યારે હશે જ્યારે રાજપૂતાણીની તમે પૂજા કરતા હશો ત્યારે. પછી રાજપૂતાણી માતા હોય, બેન હોય, દીકરી હોય કે પત્ની હોય, પણ પત્ની જેવું મા પછી કોઈ પાત્ર નથી હો. જો તમારા મૃત્યુ વખતે દીકરી સાસરે છે, બેન સાસરે છે, માતાજી ઉપર છે, પિતાજી ઉપર હશે, છેલ્લે વૈધું કોણ? તમારા પગ પાસે વિષ્ણુ ભગવાનની જેમ લક્ષ્મી બેઠી હતી એમ એ બેઠી હશે અને એ તમને બચાવશે કે તમારી મરણ પથારીઓ હોય તો મારી સેવા ચાકરી અને મારો ધર્મ કે ને શ્રેણી વિજાણંદ હોય હે તો એ પણ એના પતિને પાછો લઈ આવે કે એવી આ રાજપૂતાણીઓ છે. રાજપૂતાણીને ઓછી ન આપતા. બીજું હું કોઈ ભાષણ નથી કરતો, મારું ભાષણ હોતું જ નથી, મારી હૈયાવરણ હોય છે. મારા સમાજનું દુઃખ અને દર્દ અને પીડા હું જો ન કહી શકું તો હું નીડર ન બની શકું તો rajput તરીકે મને જીવવાનો અધિકાર નથી.
એક rajput તરીકે તમને ટેલ નાખવા આવ્યો છું, કંઈક કહેવા આવ્યો છું. આજે આ સમજી લેજો, આજે જો નહીં સમજાય તો કોઈ દી નહીં સમજાય. આજે આ હાર થઈ તો જીત કોઈ દી નહીં થાય. આ મહાભારતના યુદ્ધ કરતા મોટું યુદ્ધ છે, પણ આપણું યુદ્ધ છે ધર્મનું યુદ્ધ છે. દેશ બચાવો તો પછીની વાત છે, દેશ તો બચાવ્યા, 562 રજવાડા આપીને દેશને એક બનાવ્યો, તોય તમારે નોંધ નથી લેવી. ત્યાં તો મેં કીધું સરદારને તમે ગમે તેટલા બોટાવો, અમારા કોઈની સાથે વાંધો જ નથી, પણ અમારા 1800 ગામના પાદરના ધણી કૃષ્ણકુમારસિંહને પગે લાગતા બતાવો, કારણ કે આપનાર હંમેશા મોટો હોય. વલ્લભભાઈ તો આમ પ્રણામ કરવા દે કે વાહ કૃષ્ણકુમારસિંહજી, તમારા એકથી આ દેશનું બરાબર છે, એક બહેનો નેક બહેનો. અને આજે તમે આ આઝાદી પછી જે જલસા કરો છો અને આવી ટિપ્પણીઓ કરો છો, હે, તો એ કોને આભારી છે? ક્ષત્રિય સમાજનો ત્યાગ છે, બલિદાન છે, અને છેલ્લું બલિદાન પણ આપણું 562 રજવાડાનું. આનાથી બીજું શું હોઈ શકે? ભલે આપણા મિત્રો હોય, મારા ઘણા બધા મિત્રો છે, પાટીદાર છે, અન્ય સમાજ પણ છે. અન્ય સમાજને 18 વર્ણને સાથે રાખી ચાલવાવાળા આપણા રામકૃષ્ણ ભગવાનથી બરાબર છે અત્યાર સુધી આપણો એ જ ધર્મ છે. અને હજી હું તો એમ જ કહું છું કે આંદોલન આપણું ક્ષત્રિય સમાજનું છે, પણ ગામે ગામથી બધા આપણી સાથે હોવા જોઈએ તો એનું મોઢું ખુલે, આંખ ખુલે, કાં તો તમામ સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે. પણ અત્યારે આપણે એકલા કાફી છીએ, બરાબર છે? એટલે બાકી કઈ રાખતા નહીં હો. અને આ મારી ધમકી નથી, જો એ મીડિયા વાળા સામે જ છે, આ હમણાં રજૂ થવાનું છે ટીવીમાં, ચેનલમાં. પણ મેં અમદાવાદમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું, તમે કદાચ બધા સાંભળ્યા હશે. 90 સંસ્થા હતી, બરાબર છે, એમાં એક જ પીટી જાડેજા જેવા આક્રમક હતા અને 90 સંસ્થાનો સાથ સહકાર હતો. 90 સંસ્થા ભેગી થાય અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવે અને એમાં ક્ષત્રિયોને પૂછે કે આ સમાધાન તમને માન્ય છે, પણ એક ક્ષત્રિય નથી કીધું કે આ સમાધાન અમને માન્ય છે. એટલે મૂછીએ વટ દઈને કહું છું, મૂછ નહીં તો કુછ નહીં ને મૂછ હે તો સબ કુછ હે. મૂછ બચાવવાની છે, rajput સમાજને બચાવવાનો છે, છાત્ર ધર્મને બચાવવાનો છે, નારી જાતિને, નારી શક્તિને, રાજપૂતાને માં જગદંબાને બચાવવાની છે. એટલે આ સરસ મોકો મળ્યો છે એમ કયો ને તો આ માની કૃપા છે. આ જોગોળોની માં બાજુમાં જ બેઠી છે, એમ નામ ખંભે બેસી જાય. મારો તો ભાલે બેઠી છે 40 વર્ષથી, પાછું વરીને નથી જોયું. જામ રાવલ સાહેબને તો કદાચ ચકલી થઈને બેઠા છે, પણ હું તો આની તમને વર્ણન પણ ન કરી શકું. એટલા પરચાઓ, એટલી પ્રગતિ, જે કાંઈ ગણો એ. અને મને કાંઈ ડર નથી લાગતો. પાછો હળમતિયા વયો જાઓ તો અહીંયા હવામહેલ બનાવ્યો છે, હવા ખાશું, આરામ ખાશું, પણ ચમચાગીરી નહીં, નેતાગીરી નહીં, એક જ વાત, ખુશામત નહીં. મારો ભગવાન મારો સમાજ, મારો પિતા મારો સમાજ. હું સમાજ માટે જીવું છું, સમાજ માટે મરવું છું અને મોત પણ એવું માગું છું કે કોરોનામાં નો થાય, એક્સિડન્ટમાં નો થાય. અત્યારે વાત કરતો હોય હૃદય બંધ પડી જાય તો આ મારી પ્રાણની આહુતિ છે, સમાજ નોંધ લેશે.
અને કદાચ મારા દુશ્મનો કોઈ જયચંદ ઘા કરી મને મારી નાખે, બરાબર છે, તો તમારી પાસે એટલી જ અપેક્ષા રાખું છું કે શહીદ શ્રદ્ધાંજલિ આપે ને એમ છત્રી સમાજનો એક શહીદ વીર ગણજો, એનાથી વધારે અપેક્ષા કાંઈ નથી. જય માતાજી. બોલો.